આગળ વધીશું. અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અને તેના પર જો નજર કરવામાં આવે તો Ahmedabad ના નિકોલની અંદર રસ્તા પર ડ્રેનેજના પાણીને લઈ અને હાલાકી હજુ પણ ક્યાંક યથાવત જોવા મળી રહી છે, જેમાં વિપક્ષ દ્વારા પૂર્વ ઝોન કચેરીએ તેનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. લોકોને પારાવાર મુશ્કેલી છે તે અત્યારે ત્યાં પડી રહી છે. મોટી સંખ્યામાં સ્થાનિકો અને કોંગ્રેસી કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને છતાં પણ હજુ નિરાકરણ નથી આવ્યું. નિકોલમાં પાણીની સમસ્યાનો સત્વરે અને કાયમી ઉકેલ આવે તેવી માંગ પણ અત્યારે ઉઠવા પામી રહી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પણ આપવામાં આવશે તેવું પણ વિપક્ષ દ્વારા અત્યારે કહેવામાં આવી રહ્યું છે. જેમાં Ahmedabad ના નિકોલની આ સ્થિતિ છે. નિકોલની અંદર રસ્તા પર ડ્રેનેજના પાણીની લઈ અને હાલાકી હજુ પણ યથાવત જોવા મળી રહી છે. વિપક્ષ દ્વારા પૂર્વ ઝોન કચેરી ખાતે આ સમસ્યાને લઈ અને વિરોધ પણ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં સ્થાનિક જે કોંગ્રેસી કાર્યકરો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે મહિલાઓ પણ વિરોધ પ્રદર્શનની અંદર જોવા મળી હતી. ત્યારે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ત્યાં પડી રહી છે. વિપક્ષના જે નેતા છે સજાદ ખાન પઠાણ તે પણ આ વિરોધની અંદર જોડાયા છે અને તેમની સાથે અનેક જે કાર્યકર્તાઓ છે કોંગ્રેસના તે પણ તેમની સાથે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આવેદનપત્ર આપવાનું તેમના દ્વારા કહેવાય રહ્યું છે. ડ્રેનેજના પાણીને લઈ અને હાલાકી સતત નિકોલ વિસ્તારની અંદર વધી રહી છે અને તેને જ લઈ પૂર્વ ઝોનની અંદર કચેરી ખાતે વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સ્થાનિકો અને કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે વિરોધમાં.